નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરીશું વન રક્ષકની પરિક્ષા માટે ઉપયોગી વન લાઈનર પ્રશ્નોનો ભાગ ત્રણ. આ ભાગ ત્રણની અંદર વન રક્ષકની પરિક્ષા માટે ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પચાસ પ્રશ્નો વિશે આપણે વાત કરીશું. તો જે મિત્રોએ હજુ સુધી ભાગ એક અને બે ન જોયો હોય તેવા મિત્રોને જણાવવાનું કે પ્લીઝ ભાગ એક અને બે ની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો આ વિડીયોનો પહેલો પ્રશ્ન છે, સૌથી વધુ આયુષ્ય કયા પ્રાણીનું હોય છે? તો જવાબ આવશે કાચબાનું. કેટલા વર્ષનું હોય છે? તો કે ત્રણસો વર્ષ સુધીનું હોય છે. બે, માણસ પછી બુદ્ધિશાળીમાં કયા પ્રાણી આવે છે? તો મિત્રો જવાબ આવશે ડોલ્ફિન. ત્રણ, ડોલ્ફિનનું આયુષ્ય કેટલા વર્ષનું હોય છે? તો મિત્રો ડોલ્ફિનનું આયુષ્ય પચાસ વર્ષનું હોય છે. ચાર, સમગ્ર વિશ્વમાં ડોલ્ફિનની કેટલી પ્રજાતિ જોવા મળે છે? તો સમગ્ર વિશ્વની અંદર ડોલ્ફિનની કુલ બત્રીસ જેટલી પ્રજાતિઓ જોવા મળે છે. પાંચ, ડોલ્ફિનને પ્રાણીઓના કયા વર્ગમાં ગણવામાં આવે છે? તો જવાબ આવશે સસ્તન વર્ગનું જળચર પ્રાણી. છ, ભારતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય કયું છે? તો જવાબ આવશે ઝૂલોજિકલ ગાર્ડન અલીપુર, જે કલકત્તાની અંદર આવેલું છે અથવા તો જેને અત્યારે કોલકાતા કહેવામાં આવે છે ત્યાં આવેલું છે. સાત, પ્રાણીઓમાં સૌથી જાડી ચામડી કોની હોય છે? તો પ્રાણીઓમાં સૌથી જાડી ચામડી વ્હેલ શાર્ક માછલીની હોય છે. આઠ, કયા નર હરણને મારી તેની નાભીમાંથી નીકળતા સુગંધિત સ્ત્રાવો પરફ્યુમ એટલે કે અત્તર તરીકે ઉપયોગ થાય છે? તો મિત્રો કસ્તુરી હરણની જે નાભીમાંથી જે સુગંધિત સ્ત્રાવ નીકળે છે જેને કસ્તુરી કહેવામાં આવે છે, આ કસ્તુરીનો ઉપયોગ પરફ્યુમ એટલે કે અત્તર તરીકે ઉપયોગ કરવામાં આવે છે. નવ, ભારતનું બીજા નંબરનું સૌથી મોટું પ્રાણી કયું છે? તો જવાબ આવશે એક શિંગડાવાળો ગેંડો, જે ભારતનું બીજા નંબરનું સૌથી મોટું પ્રાણી છે. દસ, યાક કયા કયા દેશોમાં જોવા મળે છે? તો યાક ભારત અને તિબેટ દેશની અંદર જોવા મળે છે. અગિયાર, વિશ્વનું સૌથી મોટું રણ કયું છે? તો મિત્રો વિશ્વનું સૌથી મોટું રણ છે સહારાનું રણ, જે આફ્રિકાની અંદર આવેલું છે.
બાર, દક્ષિણ આફ્રિકામાં ઘાસના મેદાનો કયા નામે ઓળખાય છે? તો દક્ષિણ આફ્રિકાની અંદર ઘાસના મેદાનો વેલ્ડના નામે ઓળખાય છે. તેર, ભારતના મહાન રણ તરીકે કયા રણને ઓળખવામાં આવે છે? તો મિત્રો, ભારતના મહાન રણ તરીકે થરનું રણ ઓળખવામાં આવે છે. ચૌદ, લોહીના ઊંચા દબાણની સારવારમાં કઈ વનસ્પતિ વપરાય છે? તો મિત્રો, લોહીના ઊંચા દબાણની સારવારની અંદર સર્પગંધા નામની વનસ્પતિ વપરાય છે. પંદર, જીવાણુ પ્રતિરોધક તરીકે સૌથી શ્રેષ્ઠ વનસ્પતિ કોને માનવામાં આવે છે? તો મિત્રો, જીવાણુ પ્રતિરોધક તરીકે સૌથી શ્રેષ્ઠ વનસ્પતિ લીમડાને માનવામાં આવે છે. સોળ, વન્ય પ્રાણી સપ્તાહ ક્યારે ઉજવાય છે? તો મિત્રો, વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી બે થી આઠ ઓક્ટોબર દરમિયાન કરવામાં આવે છે. સત્તર, સમાજમાં સફાઈ કામદાર તરીકે ઓળખાતું પક્ષી કયું છે? તો મિત્રો, સમાજમાં સફાઈ કામદાર તરીકે ઓળખાતું પક્ષી છે ગીધ. સત્તર, પૂંછડી વિનાનું માનવની નજીકનું પ્રાણી કયું છે? તો મિત્રો, પૂંછડી વગરનું માનવની નજીકનું પ્રાણી છે ગોરીલા અને ચિમ્પાન્જી. ઓગણીસ, નોળિયાનું મૂળ રહેઠાણ કયા દેશમાં માનવામાં આવે છે? તો મિત્રો, નોળિયાઓનું મૂળ રહેઠાણ આફ્રિકા છે માનવામાં આવે છે. વીસ, દુનિયામાં સૌથી મોટા વીંછી કયા દેશમાં જોવા મળે છે? તો દુનિયામાં સૌથી મોટા વીંછી ભારતની અંદર જોવા મળે છે. એકવીસ, ઈસવીસન ઓગણીસો અને આડત્રીસમાં વાઇસરોય અને તેની પાર્ટી દ્વારા એક જ દિવસમાં ચાર હજાર બસો અને તોતેર પક્ષીઓનો શિકાર કરવામાં આવેલ તે વિસ્તાર આજે કયા નામે ઓળખાય છે? તો મિત્રો, કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન જે ભરતપુર રાજસ્થાનની અંદર આવેલું છે તેને માનવામાં આવે છે. બાવીસ, કયા એક કોષી જીવથી મરડો થાય છે? તો એન્ટોમીબા નામના એક કોષી જીવથી મરડા નામનો રોગ થાય છે. ત્રેવીસ, કયા એક કોષી જીવથી મેલેરિયા થાય છે? તો મિત્રો, પ્લાઝ્મોડિયમ નામના એક કોષી જીવથી મેલેરિયા નામનો રોગ થાય છે.
ચોવીસ, શબ્દકોશમાં સૌપ્રથમ કયું પ્રાણી આવે છે અથવા તો કયા પ્રાણીનું નામ આવે છે? તો મિત્રો જવાબ આવશે આર્ડવાર્ક નામનું પ્રાણીનું નામ આવે છે, જે ઉધઈ ખાનારું આફ્રિકાનું એક નીચાચર સસ્તન પ્રાણી છે. પચીસ, પક્ષી જગત નામનું પુસ્તક કોણે લખ્યું છે? તો મિત્રો જવાબ આવશે પ્રદ્યુમન કંચનરાય દેસાઈએ પક્ષી જગત નામના પુસ્તક છે એને લખ્યું છે. છવ્વીસ, બિલાડી કુળનું સૌથી લાંબુ પ્રાણી કયું છે? તો જવાબ આવશે વાઘ. સત્યાવીસ, હાથીનો રોજનો ખોરાક કેટલો હોય છે? તો મિત્રો હાથીનો રોજનો ખોરાક લગભગ એકસો પચાસ કિલોગ્રામ જેટલો હોય છે અને એકસો એંસી લીટર જેટલું છે પાણી પીવે છે. અઠ્યાવીસ, રાજ્ય કક્ષાએ વૃક્ષ ઉછેર દ્વારા પર્યાવરણની જાળવણીના ક્ષેત્રે કરેલા ઉલ્લેખનીય કામગીરી બદલ કયો એવોર્ડ અપાય છે? તો મિત્રો રાજ્ય કક્ષાએ વૃક્ષ ઉછેર દ્વારા પર્યાવરણની જાળવણીના ક્ષેત્રે કરેલ ઉલ્લેખનીય કામગીરી બદલ વન પંડિત પુરસ્કાર સહી આપવામાં આવે છે. ઓગણત્રીસ, ટુંદ્રા જંગલો કોને કહેવાય છે? તો મિત્રો બરફથી ઢંકાયેલા જંગલો હોય છે તેને ટુંદ્રા નામના જંગલો કહેવામાં આવે છે અથવા તો ટુંદ્રા જંગલો કહેવામાં આવે છે. ત્રીસ, ભારતના પ્રખ્યાત પક્ષીવિદનું નામ શું છે? તો જવાબ આવશે ડોક્ટર સલીમ અલી. એકત્રીસ, ડોક્ટર સલીમ અલીની આત્મકથાનું નામ શું છે? તો જવાબ આવશે ફોલ ઓફ the sparrow. બત્રીસ, ભારતનું સૌથી જૂનું પ્રાણી સંગ્રહાલય કયું છે? તો મિત્રો જવાબ આવશે ભારતનું સૌથી જૂનું પ્રાણી સંગ્રહાલય છે સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય. તેત્રીસ, શક્કરબાગ પ્રાણી સંગ્રહાલય ક્યાં આવેલો છે? તો મિત્રો શક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જુનાગઢની અંદર આવેલો છે, જે ભારતનું સૌથી જૂનું પ્રાણી સંગ્રહાલય છે. ચોત્રીસ, શક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની સ્થાપના ક્યારે થઈ હતી? તો મિત્રો શક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની સ્થાપના અઢારસો ને ત્રેસઠ ની અંદર થઈ હતી, જે જુનાગઢની અંદર આવેલો છે અને તે ભારતનો સૌથી જૂનો પ્રાણી સંગ્રહાલય છે. પાંત્રીસ, ગુજરાતમાં વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટું અભયારણ્ય કયું છે? તો મિત્રો જવાબ આવશે કચ્છ રણ અભયારણ્ય, જે ગુજરાતમાં વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટું અભયારણ્ય છે અને જેનો વિસ્તાર છે સાત હજાર પાંચસો છ પોઈન્ટ બાવીસ ચોરસ કિલોમીટર.
છત્રીસ, ગીરની રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, ગીરની રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે સ્થાપના ઓગણીસો ને પંચોતેર ની અંદર કરવામાં આવી હતી. સાડત્રીસ, બીએનએસએસ નું પૂરું નામ શું છે? તો જવાબ આવશે બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટી. આડત્રીસ, બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટીની સ્થાપના ક્યારે થઈ હતી? તો મિત્રો, જવાબ આવશે પંદર સપ્ટેમ્બર અઢારસો ને ત્યાસી ની અંદર બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટીની સ્થાપના કરવામાં આવી હતી. ઓગણચાલીસ, બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટીનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો મિત્રો, મુંબઈની અંદર આવેલું છે, જેની સ્થાપના પંદર સપ્ટેમ્બર અઢારસો ને ત્યાસી ની અંદર થઈ હતી. ચાલીસ, I N T A C S નું પૂરું નામ શું છે? તો મિત્રો, જવાબ આવશે Indian National Trust for Art and Cultural Heritage. એકતાલીસ, I N T A C S નું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો મિત્રો, I N T A C S નું મુખ્યાલય નવી દિલ્હીની અંદર આવેલું છે. બેતાલીસ, I U C N નું પૂરું નામ શું છે? તો જવાબ આવશે International Union for Conservation of Nature and Natural Resources. ત્રેતાલીસ, I U C N નું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો મિત્રો, ગ્લાન્ડ, જે સ્વિટ્ઝરલેન્ડની અંદર આવેલું છે. ચુમ્માલીસ, જીઈઈઆર નું પૂરું નામ શું છે? તો મિત્રો, જીઈઈઆર નું પૂરું નામ છે Gujarat Ecological Education and Research Foundation. પિસ્તાલીસ, સીઝેડ એ નું પૂરું નામ શું છે? તો મિત્રો, જવાબ આવશે Central Zoo Authority of India. છેતાલીસ, ડબલ્યુ I I નું પૂરું નામ શું છે? તો જવાબ આવશે Wild Life Institute of India. સુડતાલીસ, કૂતરા સિવાય બીજા કયા પ્રાણી કરડવાથી હડકવા થઈ શકે છે? તો મિત્રો, કૂતરા સિવાય વરુ, રીંછ, શિયાળ અને ચામાચીડિયાના કરડવાથી હડકવા નામનો વાયરસ થઈ શકે છે. અડતાલીસ, હાડકા વગરનું સૌથી મોટું પ્રાણી કયું છે? તો મિત્રો, હાડકા વગરનું સૌથી મોટું પ્રાણી છે the giant squid, જેને રંગારો કહેવામાં આવે છે, જે એક દરિયા જીવ છે. ઓગણપચાસ, પ્રાણી જગતમાં સૌથી મોટી આંખો કોની હોય છે? તો મિત્રો, the giant સ્ક્વીડની હોય છે.
પચાસ, દુનિયાનું સૌથી લાંબુ પ્રાણી કયું છે? તો જવાબ આવશે સિમ્બાલ્ડસ રોરસ્પિલ, જે દુનિયાનું સૌથી લાંબુ પ્રાણી છે. તો મિત્રો, આ હતા વન રક્ષકની પરિક્ષા માટે ઉપયોગી મોસ્ટ આઈએમપી પચાસ પ્રશ્નો. તો મિત્રો, ભાગ ચાર જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથેનું બેલ આઇકન પણ જરૂર દબાવજો, જેથી કરીને અમે ભાગ ચાર અપલોડ કરીએ કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે. અને મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.